ઓકે.
મને સાહેબ પેલું સેશન કર્યું ને ત્યારથી જ ચાલવાની તકલીફ સાવ 70% સોલ્વ થઈ ગઈ હતી.
ના ના, બરાબર છે.
પેલા સેશન પછી હું ફરવા ગયો હતો, ડુંગર ચડીને આવ્યો હતો.
પછી ફરવા ગયા હતા, ઘણું હાલ્યા હતા.
બરાબર છે.
30 કિલોમીટર ચાલ્યો હતો કોન્સ્ટન્ટ.
ઓહો, વાહ વાહ.
પેલા સાવ ચલાતું નહોતું, પછી ટ્રીટમેન્ટ પછી મને હાલવામાં ઘણું સારું થઈ ગયું હતું.
ના ના, બરાબર છે. મેઇન શું છે કે નસમાં બ્લડ ચાલુ થઈ ગયું એટલે આપણે પગ ઘેરા થતા બંધ થઈ ગયા, બરાબર નિલેશભાઈ?
હા. પેલા બીક લાગતી, ક્યાંય જવું હોય તો એમ થશે કે ચલાશે કે નહીં, ટેન્શન રહેતું કે મારે દૂર નહીં જવાનું.
હા હા, ના, બરાબર.
એટલે હવે ટેન્શન નીકળી ગયું, ફરી શકું સારી રીતે.
આપણે રિસર્જરી નો આવવા દીધી, બરાબર છે?
હા.
આપણી સાથે નિલેશભાઈ છે. નિલેશભાઈને શું તકલીફ હતી પૂછે અને કેવો આપણી ટ્રીટમેન્ટનો અનુભવ રહ્યો પૂછે નિલેશભાઈને, બરાબર? નિલેશભાઈ ક્યાંથી આવ્યા?
હું આવ્યો જામનગરથી સાહેબ.
જામનગરથી આવ્યા. શું પ્રોબ્લેમ થતો હતો નિલેશભાઈ, જરા કહેશો?
મને ચાલવામાં તકલીફ હતી, રાતે સૂઈ શકતો નહીં અને કોઈ પણ કામ કરવું હોય તો બેકમાં પેન બહુ રહેતો હતો. અને સર્જરી પણ કરાવેલી હતી એક વખત.
એકવાર સર્જરી પણ કરાવી હતી, કમરની ગાદીની નસ દબાઈ હતી એની, બરાબર?
હા.
અચ્છા, અને આ કેટલા ટાઈમથી તકલીફ થતી હતી નિલેશભાઈ?
તકલીફ મને સાહેબ છેલ્લા 3 વર્ષથી વધારે હતી.
બરાબર.
વધીને 30-40 સ્ટેપ ચાલુ એટલે બેસી જવું પડતું, દુખાવો થતો એટલે બેસી જવું પડતું.
બરાબર.
એટલે પછી તમારી ટ્રીટમેન્ટથી હવે સારું છે.
હવે સારું છે, બરાબર. 5-6 સેશન, 6-7 સેશન જેવું થયું છે તમને, બરાબર?
હમ હમ.
આપણે બરાબર. હવે નિલેશભાઈ, 6 સેશન લીધા પછી હવે કેમ લાગે છે?
હવે સાહેબ મને સાવ સારું છે, પેન સાવ નોર્મલ છે, બધા રૂટીન કામ કરી શકું છું અને ઘણી તકલીફ ઓછી છે મને અત્યારે.
ચાલવામાં તકલીફ આવે છે હવે?
ને હવે ચાલી શકું છું, પહેલાં કરતાં વધારે ચાલુ થાય છે.
પહેલા ટૂંકમાં 20, 15, 20 સ્ટેપ ચાલો તો તમને બેસી જવું, બેસી જવું થઈ જતું હતું, બેસી જવું પડતું, બરાબર.
હા, back pain થવા માંડતો એટલે બેસી જવું પડતું, હવે ચલાય છે.
અને મને મળ્યા પેલા આ સર્જરી કરાવી એનો કેટલો ટાઈમ થયો છે?
સર્જરી મેં સાહેબ 2019માં કરાવેલી.
પછી કેટલો ટાઈમ સારું થયું?
એક વર્ષ સુધી સારું હતું પણ ચલાતું નહોતું. ઘણા ડૉક્ટરને બતાવ્યું પણ બધા સર્જરીનું પાછું કીધેલું કે પાછી નસ દબાઈ તમારી, પાછી સર્જરી કરાવવું પડશે તમારે.
ફરી ઓપરેશન કરવું પડે. એકવાર કરાવી લીધું પછી પાછું ઓપરેશનની સલાહ આપી હતી પાછી, બરાબર.
હા, પાછી સર્જરીની સલાહ આપી.
હવે નિલેશભાઈ, આપણે તકલીફ શું હતું? જો MRI ની અંદર મેં તમને સમજાવ્યું હતું કે આપણે 3-4 વાળી જે ડિસ્ક છે, 3 4 4 5, આ બે ડિસ્ક બહાર નીકળી ગઈ હતી.
હમ
આ ગાદી બહાર નીકળી, આપણે આ નસને અડતી હતી, એટલે આ નસમાં બ્લડ નહોતું આવતું, ઓછું આવતું હતું. ટૂંકમાં નસ હાવ બ્લોક નથી થઈ ગઈ, પણ નસમાં બ્લડ ઓછું આવતું, એટલે વધારે ચાલો તમે એટલે પેરમાં તમને ઘેરો થઈ જાય, ભારે થઈ જાય, બરાબર? શરીરનું બેલેન્સિંગ ના થાય, ટૂંકમાં આ નસમાં લોહી ઓછું આવતું.
હમ
તો આપણે શું કર્યું? આ ગાદીઓ જે ખસેડી, ગાદીઓનું સેટિંગ કર્યું, ગાદીઓ સેટ કરી, આ નસો છૂટી પડી, નસો છૂટી પડી એટલે આપણને ટૂંકમાં ફાયદો થઈ ગયો, બરાબર?
હમ.
અને નિલેશભાઈ, મેઇન વસ્તુ મારા તરફથી અહીંયા તમને કોઈ મેડિસિન આપવામાં આવે છે?
કોઈ જાતની મેડિસિન નથી.
મેઇન વસ્તુ દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે જે કંઈ આપણે કરીએ છીએ આપણી નેચરલ થેરાપીથી, ટ્રીટમેન્ટથી જ આપણે સેટિંગ કરીએ છીએ.
હા.
સેટિંગ કરી આપણે જે અલાઇનમેન્ટ બગડ્યા હોય એનું સુધારીને આપણે દર્દીને દરેકને સારું કરતા હોઈએ છીએ, બરાબર?
હમ હમ.
અને નિલેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
એકદમ 100% સર. મેં ઘણા બધાને તમારું સજેશન આપેલું છે અને ઘણા પણ આવેલા પણ છે અને બધાને સારું થયેલ છે.
બરાબર. ના, બરાબર. બરાબર.
સરસ.
મને બધા આશીર્વાદ દે છે કે તમારા કહેવાથી અમને સારું થયું.
ના ના, બરાબર છે. મેઇન વસ્તુ દરેક દર્દી માટે શું છે કે દવાઓ નથી આપતી, કોઈ દવાની વસ્તુ નથી આપતી.
ના, દવા કોઈ જાતની નહીં.
જે મટે છે આપણને નેચરલી જ મટે છે, બરાબર. અને નિલેશભાઈના વાઈફ બી આપણી સાથે છે. બેન, શું નિલેશભાઈને તકલીફ હતી જરા કહેશો અને કેવું તમને અમારી ટ્રીટમેન્ટનો અનુભવ રહ્યો બેન?
ના, ઘણી સારી ટ્રીટમેન્ટ છે. પહેલે તો એ હાલી જ નતા શકતા, સાવ બેડ રેસ્ટ ને એવું જ બધું હતું. તમારી ટ્રીટમેન્ટ ઘણું સારું છે એમને.
બરાબર. હવે મોટે ભાગે બહુ વાંધો નથી?
નહીં નહીં, ઘણો ફાયદો છે.
બરાબર. શું કહેશો બેન તમે અમારી ટ્રીટમેન્ટ બાબત?
ના, ઘણી ટ્રીટમેન્ટ છે, ઘણાને સલાહ આપીએ છીએ, આવે છે અને એ લોકોને રિકવરી થાય જ છે અને ઘણા આવ્યા છે.
ના ના, બરાબર. થોડી ધીરજ જોઈએ આમાં જો
ધીરજ, હા.
ધીરજ જોઈએ, વાર લાગે થોડી એમ.
તરત તમારે સારું કરવું હોય તો અમારી ટ્રીટમેન્ટ તરત નથી સારું
ના ના ના,
હમ.
થતું, કારણ કે લાંબી જૂની હિસ્ટ્રી હોય એટલે થોડો ટાઈમ લાગે છે, પણ રિઝલ્ટ મળે છે, બરાબર.
તાત્કાલિક ના થાય. હા, રિઝલ્ટ મળે છે.
હા. અને નિલેશભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
100% સર.
Thank you. એટલે અમારો મેઇન ગોલ શું હોય, તમારી તકલીફ વાળા પેશન્ટો
હા.
હા હા,
જેવા જોવે તો અમને ખ્યાલ આવે કે નિલેશભાઈને આવો પ્રોબ્લેમ હતો, બરાબર, અને સારું થઈ ગયું, બરાબર.
અને સારું થઈ ગયું છે એમ. હા.
કેવું લાગ્યું નિલેશભાઈ? શ્વાસ લેશો. રાખો. સર. ઢીલું. બસ. મોટું ન કરતા, ઊંડો શ્વાસ નહીં છોડ. મોટું ન કરતા. ખોલી.